દેવાભાઈ, હરેશભાઈ, રાજુભાઈ, હસમુખ
મડી
મા મા
સાઉન્ડ વાળો, રિધમ વાળો રાકેશ, લલિતભાઈ, મારી કળ કુવાસીઓ ભાઈ વિજય, ભરત, હવના વેળાએ નોનોણાના શારદા બાપાની ભક્તિની શિગોતર ખૂબ આશીષ છે.
મડી પેલા મડી
મા મા
કેરો ભાજના વાઘો વાળી શિકોતર મળી એ રખુડામો બેહવાનો દાડો કોઈ દી આવો નહીં. એ મારી શિકોતર જેવો નોમો રાશો.
ભાઈ હસમુખ, ખૂબ મજા કહું છું. અંબાલાલભાઈ, આજ આ ગોગાનો અવસર ખૂબ હોનાનો હોનાનો ને હોનાનો લ્યા. આ ચાંદણી બહુ હોનાની થઈ જઈ, કળ કુવાસીએ મજા હશે. આજ અન્નવરો કર્યો છે, ચીડી મકોડે ખાધું, મોણ મોનખે ખાધું લ્યા.
સાસુ
એ પ્રસાદનો અન્નવરો ભગવાનના ઘર સુધી લેખે લઈ લીધો.
ખમા
તે અવસર કેટલા સમયથી કરવાનો હતો લલિતભાઈ, હરેશભાઈ, રાજુભાઈ, આજ કરું કાલ કરું, પણ એમ કરતા કરતા કદાચ જસની પાઘડી મારા નોનોણાની શિગોતરના વાહણાની જહુ ન લેવાની છે.
સાસુ
તે અંબારામભાઈ, આ ગવાડીએ બહુ મજા કહું છું, ડર ઠોકરે મજા કહું છું. તમારા ઘેર પાયણું બંધાય અને ભગવાન હારું ફળ આલે, આવું મારી નોનોણાની શિગોતરના આશીષ છે. પછી મારી કળ કુવાસીઓ બેઠી છે, કળ કુવાસીઓને મજા કહું છું. નરેશભાઈ, હું વેળાએ વાહણાના ભગતની જહુ માતા છું લ્યા, અને કેન્સર પીનારી માતા છું.
મડી બાય
અલ્યા ઓળખણ વિશ્વાસ લાગુ નહીં પડે, ઓળખણ વિશ્વાસ લાગુ નહીં પડે, ઓળખે તો જિંદગી એકલો.
ભાઈ ભરતભાઈ, બહુ મજા કહું છું. આયાનું પરમણ આલ્યાવડા રહેતી નહીં અશોકભાઈ. પછી જીગા, કેન્સર પીનારી માતા છું, હું કહું છું. અને હાલ મીતે ગાયું કે ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, તો જીગા ત્રણ વર્ષનું કેન્સર. અમૃતભાઈ, હું કહું છું, ત્રણ વર્ષનું કેન્સર. મુંબઈના ડોક્ટરે એમ કીધું તું કે આ બહારના જડબું નહીં રે, ઢોલી હજાર હું વેળાએ
ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે,
સાઉન્ડ વાળો, રિધમ વાળો, બહુ મજા કહું છું.
માડી.
તે જીગા પંચ બેઠું છે અને હું પંચની માતા છું.
હાચું માં.
મુંબઈના ડોક્ટરો જૂઠા પાડ્યા. નરેશભાઈ, હું માતા બોલી હતી.
ખમા.
અંકલેશ્વરના વાયે કે હું કુંભલમેર ગામમાં ઉતરી હતી લ્યા.
માં.
અને દાડે હું માતા બોલી હતી કે આટલા પચીસ વર્ષથી ત્રીસ વર્ષના કોઈ ભાઈને કોઈ કેન્સરની બીમારી છે લ્યા. અને એ દાડા છોકરાએ મારા પગ પકડ્યા અને હું માતા બોલી કે સાડા ત્રણ મહિના ના બનવા દઉં, અને જો કેન્સર પીવું તો મોનજે કે હું નોનોણા નહીં કે વાહણાની હું જહું માતા છું. મિત બહુ મજા કહું છું. ચોવીસ કલાક ઓમ જ રહું બેટા, તને સરસ્વતી બારે ને ચારે રે. તે જીગા, મુંબઈના ડોક્ટરના રિપોર્ટ મેં માતા કેટલા દાડા બેટા ખોટા પાડ્યા? હા, હું પંદર દાડામાં કેન્સર પી જઈએ, હું માતા છું અમૃતભાઈ. હા, પણ એક મનખોના માટે કરી મેં દવાખાને મોકલ્યા તો અમૃતભાઈ દવાખાને જાતા હું માતા ભેગી થઈ.
એ માડી.
હું માતા ભેગી થઈ અને ડોક્ટરે કીધું કે ભાઈને કોઈ દુઃખ નહીં લ્યા, કેન્સર પીનારી હું માતા કેન્સર પી જઈ અને સો મહિના એના ઘેર હારા ઢોલ વગડાય હું માતા છું. પણ મને લલિતભાઈ ઓળખાઈનું હું દેવ છું, ના ઓળખાઈ એના માટે હું પથરો છું લે, હવના ઘેર હું જવું છું. એટલે પંચ ડાયરે મજા કહું છું, કોઈ ગોડું છે, કોઈનું ઠેકાણું નહીં હોય તો જરૂર હોય તો મારા મઢે આવજો લ્યા. હું કહું છું, હું માતા કોઈ લેવા નહીં આવું. કોઈને કોઈ કુવાસી ને કોઈ વખો હશે તો હું માતા હસી આલું. બેટા તું ભચાઉથી આવી છે, રાહ જોઈને બેઠી છું તો મને માતાજી હસી આલું.
મળી મળી.
તો આ દેવાપાની જવું ગણ તો હું વાહણાની ગણ કે નોનોણાની હું એક છું, પણ બારે ને ચારે મારા માથા તારા હાથ છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. જયારે બાવડું પકડવાનો સમય આવે ત્યારે હું જવું આવીને પકડી લઉં છું. રાજુભાઈ, બહુ મજા કહું છું. પંચ ડાયરેક્ટ બોલો દ્વારકાધીશની જય.
મળી હોય તો મળી.